અશ્વિન મણિયાર, રાષ્ટ્રીય એકતા કોમી એકતા સમિતિ જુનાગઢમાં ચાલે છે, તેના દ્વારા આજરોજ જે સ્માર્ટ મીટરના વિરોધમાં અમોએ બધાએ ભેગા થઈને આવેદનપત્ર આપેલ છે. સરકારી નીતિ લોકોને વધુમાં વધુ હેરાન કરવાની, લોકોને વધુમાં વધુ લાઈનોમાં ઊભા રાખવાની, લોકોને વધારેમાં વધારે રંજાડવાની થતી જાય છે. ત્યારે આ સ્માર્ટ મીટર હમણાં એક કુટુંબ એવું મળ્યું કે જેના પાંચે પાંચ લોકો અંગૂઠા છાપ હતા, જેણે મોબાઈલ જોયો નથી, એવા લોકો કેવી રીતે કરશે? એટલે સરકારી નીતિઓ સ્પષ્ટ નથી અને લોકો જે દસ પંદર હજારનો પગારદાર હશે એ પાંચ સાત લાખ રૂપિયાની ના પાંચ સાત હજાર રૂપિયા કેવી રીતે ભરશે?
ધીરે બોલજે એટલે અમારે નિવેદન.
શું માગણી શું છે ખાસ તમારી?
બસ માગણી એ છે કે સ્માર્ટ મીટર બંધ કરવા જોઈએ ને જીઈબીનું ખાનગીકરણ બંધ થવું જોઈએ અમારે.
કોમી એકતાના આગેવાન, આજ આખા દેશની અંદર આ પ્રશ્ન ફક્ત જુનાગઢ પૂરતો નથી, ગુજરાત પૂરતો નથી. મોદી સરકારે દેશની જે મોટામાં મોટો જે ઉદ્યોગ છે જેને કંઈ વીજળી, એ ખાનગીકરણના રૂપે એના મળતા ઉદ્યોગપતિને આપી દીધેલા અને એટલું બધું એમની અંદર જનતાનું શોષણ છે કે એની અંદર કાયદા પણ આખા બદલાવી નાખ્યા કે જે જનતાને ખબર નથી. કોઈ પણ પ્રાઇવેટ કંપનીને જ્યારે એને યુનિટની અંદર આજે અગિયારથી દસ કે અગિયાર રૂપિયા છે અને રૂપિયો વધારવો હોય તો સરકારની મંજૂરી લેવી જોઈએ, પણ કેન્દ્રની સરકારે વીજળી કંપનીઓને એટલી બધી છૂટ આપી છે કે એક યુનિટ પંચોતેર રૂપિયા લગ્ન કરશે તો પણ એને કોઈ પૂછવામાં નહીં આવે. આ રીતે, કારણ કે સમાજ જે મીટર છે એ ટાઈપના છે કે અગાઉથી તમારે પાંચસો, હજાર, બે હજાર રૂપિયાનું એની અંદર બેલેન્સ ભરાવવું જોઈએ. એ બે મહિના લગન તમારા જે પૈસા વાપરશે કંપનીઓ, દેશના અબજો રૂપિયા વાપરવાના છે, એના વ્યાજ બ્યાજ કાંઈ પણ ગ્રાહકને મળશે નહીં. અને એટલા બધા મીટર ભાગે છે કે જે મીટર છે ઓછામાં ઓછું બિલ દસથી બાર હજાર રૂપિયો બે મહિનાનું આવશે તો ભારતની ને ગુજરાતની જનતા છે એને ફરી પાછા અંધારા યુગમાં લઈ જવાની એક આ સરકારની પ્રવૃત્તિ છે. તમે જુઓ, ઘણા સમયથી ઉપરકોટ જુનાગઢનો કહેવાય, પણ આજ માલિકી ખાનગીકરણથી. તમે રોપવે છે ત્રીસ કરોડ ગુજરાત સરકારે આપ્યા આપણા, પણ ખાનગીકરણ. સરકારી ગમે તે જગ્યાએ આપણા પૈસા પહેલાં આપે છે, પછી મોટો ઉદ્યોગ બનાવે, પછી ખાનગી માલિકોને એના મળતિયાને આખે આખા જે કંપનીઓ આપી દેવામાં આવે છે, જનતાનું શોષણ થાય. આખા જુનાગઢ જિલ્લામાં પણ અમે સર્વપક્ષી અમે એક સમિતિ બનાવવાના, નજીકમાં એક મિટિંગ ભરવાના છે અને જરૂર પડશે તો એક ઝુંબેશ ઉપાડી, સાઇન ઝુંબેશ અને જુનાગઢ બંધ કરવાની વાત આવશે. કારણ કે અમારા એકના આવેદનથી આ પ્રશ્ન રોકાવાનો નથી. આખા દેશનો પ્રશ્ન છે, ગુજરાતનો પ્રશ્ન.
તમામ લોકો, મીડિયાના લોકો પણ આમાં સાથ સહકાર આપી અને સરકારની જે ખરાબ નીતિ છે એ આમ જનતા લગન ખુલ્લી પાડે એવી અમે અપીલ કરીએ.
દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રીને સંબોધીને કલેક્ટર સાહેબ જુનાગઢને આવેદનપત્ર આપેલ છે. આ આવેદનપત્રમાં અમે સ્માર્ટ મીટર જે લગાવવામાં આવી રહ્યા છે તેનો વિરોધ કરીએ છીએ. સરકારે એક કરોડ ઉપર જે સ્માર્ટ મીટર ખરીદ્યા છે, ત્યારે સામાન્ય સંજોગોમાં ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગ જે ટેકનોલોજી યુઝ નથી કરતો તેને પોતાના ઘરમાં વીજળી કેમ રાખવી એ પ્રશ્ન ઊભો થઈ ગયો છે. આ સ્માર્ટ મીટરની યોજના છે સરકાર કઈ રીતે લાગુ કરશે અને કેવી રીતે પ્રજાને એનો લાભ મળશે તેનો પણ સરકાર દ્વારા કોઈ યોગ્ય ખુલાસો નથી થઈ રહ્યો. અમે ગાંધી ચિંધ્યા માર્ગે આનો વિરોધ કરીએ છીએ અને આગળ પણ સ્માર્ટ મીટરનો છે અમે ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરશું.